અમદાવાદ શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. શહેરમાં લૂંટ, હત્યા કે બળાત્કારની ઘટના હવે સામાન્ય થઈ ગઈ છે. શહેરીજનોની સલામતી અને રક્ષણ એક મહત્વનો મુદ્દો બની ગયો છે, ત્યારે શહેરના રક્ષક એવા પોલીસ કર્મચારીઓ શહેરીજનોની રક્ષા કરે તેવી પ્રાર્થના સાથે વિદ્યાર્થીનીઓએ પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી. મણિનગરની જીએનએસ સ્કૂલ અને નરોડાની એવન ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થીનીઓએ પોલીસભાઈના કાંડે રક્ષા બાંધીને ભેટમાં શહેરની સલામતી માટે વચન લીધું.
બસ એ જ તો હંમેશા જ અમારી જેમ જે રીતે અમારી મદદ કરે છે અને આમ બધી જ ચીજોમાં અમારી જે પણ પરિસ્થિતિ હોય એમાં અમાર અમને મદદરૂપ થાય છે, એમ એ જ રીતે બધું કાર્ય કરે અને એમને બહુ જ લાંબુ આયુષ્ય મળે એવી અમારી પ્રાર્થના છે.
मैं यहाँ पुलिस स्टेशन अपने पुलिस भाइयों को Rakhi बांधने आई हूँ और यह वचन लेने आई हूँ कि वो हमारे जैसे बच्चों अगर लापता हो जाए तो उन्हें ढूंढकर अपने परिवार के पास सुरक्षित पहुँचा सके और मुझे गर्व होगा अगर वह ऐसा करेंगे तो। और मुझे अभी भी गर्व है और मैं चाहती हूँ कि वह बच्चे अपने परिवार के साथ यह सब त्यौहार मना सके।
આમ તો કેટલાય પોલીસ જવાનો તહેવારના દિવસોમાં ખાસ ફરજ બજાવતા હોય છે. દર વર્ષે આવા પોલીસ જવાનોનો હાથ રાખડી વગર સૂનો રહે છે. જ્યારે વિદ્યાર્થીનીઓએ તેમને રાખડી બાંધી ત્યારે લાગણીસભર દ્રશ્યો સર્જાયા. પોલીસભાઈએ બહેન પાસેથી રાખડી બાંધીને તેનું રક્ષણ કરવાના વચન સાથે આશીર્વાદ પણ આપ્યા.
ત્યારે આ બેન દીકરી અમારી પાસે રાખડી બંધાવી અને અમને જે કંઈ અહેસાસ કરાયો કુટુંબની ભાવનાનો, એનાથી બહુ પ્રસન્ન થયા છીએ. અને રાખડી બંધાવી એની સાથે અમે એને એટલે તો સપોર્ટ અને પ્રોમિસ આપ્યું છે કે Gujarat પોલીસ આ રક્ષાબંધનના પવિત્ર દિવસે જે તમે અમને રક્ષા બાંધીને અમારી પાસે અપેક્ષા રાખી છે એમાં ખરા ઉતરવાની તમામ જાતના પ્રયત્નો કરીશું.
રક્ષાબંધનના પર્વે પોલીસ જવાનોએ શહેરીજનોની રક્ષા માટે વચન તો આપ્યું છે, પરંતુ હવે જો શહેરમાં ગુનાખોરી ઓછી થાય અને લોકો સલામતીની ભાવના વ્યક્ત કરે ત્યારે જ આ પર્વની સાચી ઉજવણી સાર્થક ગણાશે. કેમેરામેન પરેશ રાજપૂત સાથે Anita Patani, V T V, Ahmedabad.